ઉભા રહ્યો, બોલવા તો દ્યો હજી. કે વૃદ્ધાશ્રમની અંદર કોઈના મા બાપ દુખી નથી. આ સંસારની અંદર કોઈના મા બાપ દુખી નથી, પણ જે દુખી છે ને પોત પોતાના સાસુ સસરા જ દુખી છે. વૃદ્ધાશ્રમમાં તમે એક નજર નાખો તો બધાના સાસુ સસરા જ બિરાજે હો. જોવાની આવો, જાગો છો ને? આપણી ધર્મપત્ની એમ કે હાલો આપણા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાવ એટલે તૈયાર થઈ જ જાજો. હાલ તો પાડો, વાત તો સાંભળો, આમ આમ કરો માં. આપણી ધર્મપત્ની એમ કે હાલો આપણા મા બાપને વૃદ્ધાશ્રમ મૂકવા જાવ એટલે તૈયાર થઈ જ જાજો. પણ હું કહું એમ, ફોર વ્હીલની ચાવી તૈયાર કરવાની, આગળ આપણા ધર્મપત્નીને બેહાડવાના, પાછળ આપણા મા બાપને બેહાડવાના, અને સીધી ગાડી છે ને આપણા સસરાની ઘરે લઈ જવાની હો. ત્યાંથી ઈ બે નહીં નાખવાના ભેગા. એટલે હું આ વેવાઈને વેવાઈને એકલું ન લાગે ને વૃદ્ધાશ્રમની અંદર, તોય એને ખબર પડે કે આ મા બાપને કેમ મૂકવા જવાય હો. બરોબર ને? આમ હા તો પાડો, નકા આમાં ઘણા શું છે વડીલો, કેવું ન હોય પણ કેવાય છે કે સામે ઘણા સામે વાળા પક્ષમાં હોય, અહીંયા મા બાપ દુખી હોય, એના હારે ને હાઉની સેવા કરતો હોય, પણ જેની કરવાની છે એની કહીને મારા બાપ. આ તો જરા કઈ ફોન બોલો ને મમ્મી, હાલો આવ્યો આવ્યો, પણ અહીંયા ઘરની માં બિચારી ખૂણે બેઠી બેઠી રોતી હોય હો. કારણ કે આ કડવી હકીકત છે મારા બાપ. અરે જમાઈને ગમે એમ રાખો ને કોઈ દી તમારો ન થાય. હા, એ આપણો હોય ને એ જ આપણો થાય. મમ્મી પપ્પા કીધે હું આપણો થઈ જાય એમ કોઈ દી ન થાય મારા બાપ. આ વૃદ્ધાશ્રમ ખુલ્લા ને તો આપણી ના મર્દાગીની નિશાની છે. વૃદ્ધાશ્રમ એક મિનિટમાં બંધ થઈ જાય વડીલો, વૃદ્ધાશ્રમ એક મિનિટમાં બંધ થઈ જાય. દરેક સમાજની અંદર એક નવો કાયદો આવી જાય ને કે જે ઘરની અંદર મા બાપ દુખી હોય, જે ઘરની અંદર મા બાપની સેવા ન થતી હોય અને જે ઘરની અંદર મા બાપ વૃદ્ધાશ્રમ ગયા હોય ને એની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં હો. કારણ કે તમે એની દીકરી લેહો ને એટલે તમારે ક્યારેક ઠેલા ભરવાના વારા આવશે મારા બાપ.
કારણ કે જાતિ સ્વભાવ કોઈ દી ન જાય, ઈ તો દેખાડીને જ રહે. અને એકવાર વૃદ્ધાશ્રમની અંદર નજર કરજો ત્યારે તમને ખબર પડે કે કેવા કેવા મા બાપ બિરાજે. આખી જિંદગી દીકરાને ભણાવે, પેટે પાતા બાંધીને દીકરાને ભણાવે, પરણાવે, પછી એનોય દીકરો મોટો થાય ને એટલે મા બાપ નડે. એક માં ચાર દીકરાને પોતાના પેટમાં સંભાળી શકે, પણ ચાર દીકરા એ માને ફ્લેટમાં નથી સંભાળતા. આ કડવી હકીકત છે. અરે અમુક અમુક જગ્યા તો વારા કરે, બા તારે 15 દી આ ભાઈની ઘરે રહેવાનું, 15 દી આ ભાઈની ઘરે રહેવાનું. ગટપણમાં નોખા કરી દે મારા બાપ. પણ જ્યારે 31મો મહિનો આવે ને ત્યારે મા બાપ મૂંઝાય છે કે હવે જાવું ક્યાં? એ મા બાપ અંદરો અંદર રડતા હોય કે ભગવાન તે મને આવા સંતાન આપ્યા ને, એના કરતા નો આપ્યા હોત ને તો આ દુનિયાને કહેવા તો થાત કે અમે વાંજ્યા છીએ મારા બાપ. સંતાન હોવા છતાં સંતાનનું સુખ ન પામે ને એવા મા બાપ વૃદ્ધાશ્રમની અંદર બિરાજે છે. તમે જો એકવાર તમારા મા બાપની સેવા કરી લેવો ને આ દુનિયાના પગે પડવાની તમારે જરૂર નહીં પડે મારા બાપ. હું હાલના સમયની અંદર ઘરેથી કોઈ પણ કામ કરવા નીકળું તો પેલા મારા મા બાપને પગે લાગીને પછી જ નીકળું, કારણ કે તમે એને પગે લાગશો ને તો આ દુનિયાના પગે પડવાની તમારે જરૂર નહીં પડે મારા બાપ. અને જુવાનિયાઓ, મારા મા બાપ પણ મારી સાથે જ છે હાલના સમયની અંદર. હું સુરતથી આવ્યો તો મારા પિતાજી અહીંયા ઉપસ્થિત છે. ગમે ત્યાં જાઉં ને એને ભેગા જ રાખું. હા, એના આશીર્વાદથી આજે હું ગર્વથી કહું છું કે હું જે બોલું છું ને તમે સાંભળો છો ને એ મારા મા બાપના આશીર્વાદ છે મારા બાપ. કારણ કે આ દુનિયાની અંદર જેને જેને મા બાપના આશીર્વાદ ફળી ગયા ને એને આ દુનિયા વાળ વાકો ન કરી શકે. ત્યારે મારો પુનિત મહારાજ શું કહે છે? ઓ સંતાનથી સેવા કરો, સંતાન છો સેવા ચાહો.
સંતાનથી સેવા કરો, સંતાન છો સેવા ચાહો, જેવો કરો એવો ભરો, જેવો કરો એવો ભરો, એ માનવું ભૂલશો નહીં. ભગુડામાં મોગલમાને ચુંદડી ચડાવવા જાય, કાગવડમાં ખોડલમાને ચુંદડી ચડાવવા જાય, ચોટીલામાં ચામુંડા માને ચુંદડી ચડાવવા જાય હો. પણ અહીંયા ઘરની માં બિચારી ખૂણે બેઠી બેઠી રડતી હોય, એને ખારો હાડલો ન લઈ દે. અરે જ્યાં સુધી આ ઉમરાવાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગરાવાળી કોઈ દી રાજી નહીં થાય મારા બાપ. ઉમરાવાળીને તમે ખારો હાડલો લઈ દેહો ને એટલે ડુંગરાવાળી તો આપો આપ રાજી થવા માંડશે હો. કારણ કે માતાઓ, એક ઘરની અંદર ચાર સભ્યો હોય અને ત્રણ રોટલા હોય. મને જવાબ આપજો, એક ઘરની અંદર ચાર સભ્યો અને ત્રણ રોટલા, તો પેલા કોણ કે કે મને આજે ભૂખ નથી, મારે આજે અગિયારસ છે, મારે આજે પૂનમ છે, એમ કોણ કે માતાઓ? આમ જોરથી બોલો ને, આપણે તો ગર્વ લેવા જેવી વાત છે. કોણ કે? આ બાજુ સંભળાય એમ બોલો. કોણ કે? સાંભળો છો ને? અમારા વડીલો તો એમ કે ખાવું હોય તો ખાય, નકર કાંઈ નહીં. હા, એટલે તો તમારું સ્થાન ઊંચું છે. ચોટીલા કોણ બિરાજે? અમારા બાપા બધાય ગુફામાં આડાવરા રખડતા હોય, એકે હામાં મળે તો બોલાવે નહીં. એટલે તો તમારું સ્થાન ઊંચું છે મારા બાપ. અને મારી માવડિયું બધાય મોર હોય, બાંધવામાં તો કે મોર, પાણીપુરીની લારીએ તો કે મોર. આમ પાણીપુરીનું નામ લીધું તો આમ કેવું મોઢું મલક મલક થવા માંડ્યું. હા, એટલે તો તમારું સ્થાન ઊંચું છે. માતાઓ, મને જવાબ આપજો જોરથી કે તમે જો ધારો તમારા વડીલોને ભવસાગરથી તારી દ્યો ને, આમ જોરથી બોલો, તમે જો ધારો તમારા વડીલોને ભવસાગરથી તારી દ્યો ને, હજી જોરથી, તમે જો ધારો તમારા વડીલોને ભવસાગરથી તારી દ્યો ને, ધારો તો ટાળી વતન દ્યો ને. આ બધી તમારા હાથની વાત છે મારા બાપ. તમારે ને તારવા કે ટાળવાની બધી તમારા હાથની વાત છે. હા, ને માતાઓ, આપણને કોઈ દી એટક આવે? આવે? આપણને કોઈ દી એટક આવે? હા કે ના? હા. માતાઓ, આપણને કોઈ દી એટક આવે? નો જ આવે ને, આપણો ત્રાસ જ એટલો છે. તો એટકના એપિસોડ બધા આ બાજુ બેઠા. એટક આવે પછી હું કરાવવું પડે? બાયપાસ ને ભાઈ ભાઈ પછી નાપાસ થઈ જાય. હા, તો વાત ઈ કરતો તો કે પોતે ભૂખી રહીને પોતાના સંતાનને જમાડે ને એનું નામ માં. પોતે ભૂખી રહે, બેટા આજે મને ભૂખ નથી, મારે આજે અગિયારસ છે, મારે આજે પૂનમ છે, ને એના સંતાનને જમાડતી હોય. પણ મોટો થઈને દીકરો માને ભૂખી રાખે. મોટો થઈને એમ કે માં તને ન ખબર પડે, તું સાઈડમાં બેસી જા મારી માં. ત્યારે માને બહુ દુઃખ થાય, દીકરા મને નહોતી ખબર પડતી ને એટલે જ મેં તને 25 વર્ષનો કર્યો મારો મારા બાપ. બાકી જેદી જન્મ દીધો ને તેદી મને જો ખબર પડી ગઈ હોત ને કે તું મને મોટો થઈને આવા જવાબ આપીશ, તો ક્યારનો તને અનાથ આશ્રમ ભેગો કરી દીધો હોત મારા બાપ. પણ મારી માવડિયું તો માવડિયું છે, મને ઘડી વળી આમ યાદ આવ્યા રાખે. જે દીકરાને મા બાપ હારા ન લાગતે ને એની દોસ્તી કોઈ દી નહીં કરવાની. સાંભળો છો ને? જે દીકરાને એના મા બાપ હારા ન લાગતે ને મિત્ર કોઈ દી નહીં કરવાનો. કારણ કે જે દીકરો એના મા બાપનો ન થયો ને તમારો કોઈ દી નહીં થાય મારા બાપ.
મિત્ર પણ એવો રાખવાનો કે આપણે મુસીબતમાં હોય ને એને ખબર પડી જવી જોઈએ. પછી માવા હાટુ ખિસ્સા ફાડી નાખતા હોય ને એવાને રવાના કરી દેવાના. હા, કારણ કે સુદામા જેવો મિત્ર રાખવાનો મારા બાપ. અને આજે અહીંયા હું પધાર્યો છું ને ત્યારે તમે તો જો કે ગામડા, જો કે સિટી ના કહેવો, ગામડાના તો ન કહેવાય, કારણ કે અહીંયા આવીને મેં મકાન નામ જોયા ને મને એમ થયું હું સુરતમાં આવી ગયો. હા, આમ ખબર ન પડી. પણ મને આજે ગર્વની વાત છે કે જ્યારે હું આ બધું જોતો હતો ને, તમે આ બધી તૈયારી કરતા હતા, સુરત બેઠો બેઠો સ્ટેટસની અંદર જોતો હતો ને, ત્યારે તમારું આ તમારા ગામની આ લાગણી, ભાવ અને તમારી એકતા જોઈને છે ને મને સલામ કરવાનું મન થાય છે મારા બાપ. આ સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે હો. નકર બાજુ બાજુ વાળા નો બોલતા હોય, બધાય સમયસર આવીને આ મંડપમાં જે કઈ સેવાનો ભાવ હોય સેવા કરીને બધા એક સાથે મળીને આ યજ્ઞ ઉજવ્યો છે ને, તો મારા સ્વામિનારાયણ ભગવાનને પણ અહીંયા ક્યાંક આવીને બેસી ગયા હોય ને તો જ આટલું બધું માનવ મેળામણ ઉમટે હો. કારણ કે હું જોતો હતો. અને માતાઓ, તમારે અહીંયા ચૂલા છે? ચૂલા છે? ચૂલા છે? હા કે ના? હવે ઓલો ચૂલો હરકતો બંધ થઈ જાય એટલે ઓલી લોખંડની પાઇપ કાઢે, કાઢે ને, આમ ફૂંક મારે ને એટલે ચૂલો હરગી જાય. હરગી જાય કે નહીં? આમ જોરથી આ પાડો ને. આ તો ઓના જેવું કે ગધેડાની ડોકે હીરો લાખનો, નથી ગધેડાને એનું ભાન. પણ મારી માતાઓ, તમારી ફૂંકની તાકાત કેટલી છે એ તો જુઓ. ફૂકા તો હું લીલાઈ હરગાવી નાખે, એટલી તમારી ઝેરીલી ફૂંક છે મારા બાપ. આ ગેસનો બાટલાની શોધ તમારી માતાઓની ફૂંકમાંથી થઈ હો. હા, કારણ કે ઈ ફૂંક વડીલો મારે ને એટલે હારા હારા સંસારને હરગાવી નાખે. દસમા ઘરે જો બાંધણું હાલતું હોય ને તો અહીંયા છૂટાછેડાના કાગળિયા થતા હોય કે હમણાં એનું છૂટું થઈ જાય.
અને મારી માવડીઓને બધીને ખબર હોય કે ઝીણું ઝીણું ક્યાં હરગે છે ને એને ખબર હોય. ખબર હોય ને માતાઓ? નહીં બોલે હવે, કારણ કે બે ત્રણ વાર લાગમાં આવી ગયા ને. હવે એ દીકરી પરણીને સુરત આવે એટલે એની માને ફોન કે મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે નહીં, મારે ફૂંક મારવી ક્યાં? મમ્મી અહીંયા ક્યાંય ચૂલો તો છે નહીં, મારે ફૂંક મારવી ક્યાં? ઓલી માં એવી હો, એ કે બેટા દરરોજની દરરોજ ફૂંક કાઢી નાખવી નકર ગોટાળો થાય. પણ મમ્મી મારવી ક્યાં? એટલે માં તરત અહીંથી સલાહ આપે કે બેટા ઓલો ટિફિન લઈને જયારે ઓલો ચૂલો સાંજે બેડરૂમમાં આવે ને એટલે કાનમાં જ ફૂંક મારી દેવી. સમજણ પડે છે ને? તમને તો પડે જ ને, ફૂંક મારવા વાળા તમે છો. એ કે તરત કાનમાં જ ફૂંક મારી દેવાની. માતાઓ જે ફૂંક મારતા હોય મહેરબાની કરીને બંધ થઈ જાજો, કારણ કે તમારી ફૂંકથી તો ચૂલાના લાકડા હરકતા હતા, પણ બેડરૂમની ફૂંકથી તો છે ને આખે આખા સંસાર હરગી જાય છે. મારા બાપ, ભાઈઓ ભાઈઓને ભેગા ન રહેવા દે, ભાઈઓ ભાઈઓને બોલવાના વ્યવહાર ન રહેવા દે, એ તમારી બેડરૂમની ફૂંક. આ તો દીકરો કામે થયા ને કે અહીંયા હાલ તો તારી વહુ આવી છે, તારી વહુ કઈ કામ ન કરે, તારી વહુ મને ખાવા ન આપે. એટલે ઓલો દીકરો શું કે ખબર, માં જવા દે ને, બિચારી કાલ હવારે આવી એને ન ખબર હોય, જવા દે ને. તા તો આમ દરેક આમ માં અંદરથી નિહાપો નાખ્યો. નિહાપામાં ખબર પડે ને, ગૂગલમાં નો આવ્યો, અંદરથી નિહાપો નાખે, હારા કાલ હવાની આવીને હારા એની બાજુ બોલશો, હારા બાઈલા કે ને માતાઓ. અને ઉપર બેડરૂમમાં જાય ને ત્યાં તો ઉતરા એવા નોતરા ભોળી ભવાનીમાં મોઢું ચડાવીને બેઠા જ હોય. અહીંથી એમ કે હું થયું, તા તો હિપકે ચડ્યો. એ કે હું થયું? એ કે તમારી માં આવી છે, તમારી માં કાંઈ કામ ન કરે, તમારી માં આમ છે. માતાઓ મને જવાબ આપજો, તમારી માં આવી છે, આ તો હું હતી ને એટલે 10 વર્ષ ટકી, બીજી હોત તો ટકત. બોલો ને, આ તો હું હતી ને એટલે 10 વર્ષ ટકી, બીજી હોત તો ટકત. કેમ મોરું મોરું બોલો છો? આ અમારી માવડીઓને ઘણાને ટેવ હોય એ કે આ તો હું આવી ને એટલે તમારા ભાઈના ઘરમાં સારું થયું, નકર એ બિચારા રામજી મંદિરે હતા. પણ એ માતાઓ તમારો વેમ છે, તમારા પિતાજીની ઘરે 20 વર્ષ સુધી રહ્યા હોય, કોઈ દી હારી ઈટે ન બદલી.
એ કે આજે જમજો પછી, માતાઓ મને જવાબ આપજો, આજે જમજો પછી, આજે આજથી આ નિર્ણય લીધો કે આજથી આ ઘરમાં હું નહીં ને કાં તમારી, જોરથી બોલો ને આ બાજુ સંભળાય એમ, આજથી આ ઘરમાં હું નહીં ને કાં તમારી. સાંભળો છો ને વડીલો, સાંભળો છો ને? આપણે કાંઈ નહીં કહેવાનું, કાલ જાતી હોય તો આમ જોરથી બોલો ને સાંભળે એમ, કાલ જાતી હોય તો પાછા ભાખરી વગરના રહ્યો હું આવી જ જાય. હા, આ તમારે સામું બોલે, આની હિંમત છે બોલવાની? હજી એકવાર બોલાવું, કાલ જાતી હોય તો. આમાં ઘણા એના થયા નહીં હોય એટલે કે આવી જ જાય. આપણે ક્યાં છે? આવી વાત નથી તો ઉપાધિ જ ક્યાં હોય? હા, કોઈની નહીં જાય. આપણે ક્યાં હોય ભાગશાળી કે આપણી જાય? જાય વડીલો, માતાઓ તમે જાઓ, તમે મૂળિયા નાખી ગયા થોડા જાઓ, અમને કાઢી મૂકો પણ જાઓ નહીં હો. ત્યારે મારો પુનિત મહારાજ શું કે છે? ઓ ધન ખર્ચતા મળશે બધું, મા બાપ રે મળશે નહીં. ઓ ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. પલ પલ પુનિત એ ચરણને, પલ પલ પુનિત એ ચરણને, એ ચાહના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લ્યો, આવી રીતના પ્રોગ્રામ ચાલુ હતો. મા બાપને ભૂલશો નહીં. એમાં એક દીકરાના મગજમાં વાત બેહી ગઈ કે જે કાંઈ છે ને આપણા મા બાપ જ છે. એટલે તરત જ એની ઘરે જઈને પપ્પાને પૈગે લાગવું કે પપ્પા મારે તમને પગે લાગવું. તો કે કેમ? તો કે હું મા બાપને ભૂલશો નહીં કાર્યક્રમ સાંભળીને આવ્યો, મારી બુદ્ધિ ઠેકાણે આવી ગઈ મારા બાપ. તો એના પપ્પાએ હું કીધું, બેટા ઘડીક વાર સાઈડમાં 10 મિનિટ બેસ.
10 મિનિટ બેસીને 20 મિનિટ પછી પાછા આવ્યા. એટલે ઓલા દીકરાએ સવાલ કર્યો, પપ્પા તમે મારી 20 મિનિટ શું કામ બગાડી? પપ્પા તમે મારી 20 મિનિટ શું કામ બગાડી? ત્યારે બાપે કેવો જવાબ આપ્યો ખબર? ઈ કે બેટા મેં તારી 20 મિનિટ નથી બગાડી. દીકરા મેં તારી 20 મિનિટ નથી બગાડી, પણ મારી 60 વર્ષની ઉંમર સુધારી લીધી મેં મારા બાપ. તો કે કેમ? તો કે તું મને પગે લાગવા આવ્યો હતો ને? તો કે હા. મારા મા બાપ મારા ઓરડાની અંદર હતા, ત્યાં હું પગે લાગીને આવ્યો, હવે તું મને લાગી શકે છે મારા બાપ. જો તમે તમારા સંતાનને પગે લગાડવા આવશે ને તો પેલા તમારે લાયક બનવું પડશે, કારણ કે આનું સંતાન જેવું જોશે ને એવું કરશે. કારણ કે નાનો દીકરો હોય, રોતો હોય ને, એટલે મા વળી દૂધની બોટલ પકડાવી દે. કારણ કે નાનું બાળક હોય ત્યારે તમે જેવું શીખો ને એવું શીખે. એ ફોર એપલ એટલે આખી જિંદગી એ ફોર, બોલો ને, એ ફોર બી ફોર. એટલે હું અહીંયા ક્લાસ લેવા નથી આવ્યો. હવે એ બોટલ પકડાવી દે. હવે એની બોટલ જો વડીલ આમ પકડાયેલી રહે ને, તો જેમ દીકરો મોટો થાય ને એમ બોટલ એ મોટી થતી જાય. જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય, જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય. અડધિયું હોલ્સ. પછી આને આમાં ફરિયાદ કરે કે મારો દીકરો દારૂડિયો થઈ ગયો. પણ મારી માં દારૂડિયો થઈ જાય કારણ કે બોટલ પકડાવાની શરૂઆત જ તે કરી હતી. અરે મારા સ્વામિનારાયણ ભગવાન.